બોલો ખેડૂત મિત્ર, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે. બોલો, શું પૂછવું છે?
Hello sir,
શું પૂછવું છે બોલો.
મારે એક જમીનમાં એવો લોચો છે સર કે દસ્તાવેજ આપણે કરી લીધેલો છે 1968નો,
હમ હમ
અને 4 વર્ષ પછી એક ભાઈનું નામ આવ્યું, બે ભાઈની જમીન, એક ભાઈ દસ્તાવેજ કરી, બે સહી કરી આલેલી છે આપણને, અને એક ભાઈનું પાછું રિટર્ન નામ આવ્યું છે.
હમ 68માં દસ્તાવેજ કર્યો તો આજ દી સુધી પેલા તો ક્યાં હતા એ મને કયો.
અને 6
68 એટલે 35 વર્ષ 25 વર્ષ, આ એટલે 60 વર્ષ થયા.
સર મારા
60 વર્ષ સુધી તમે હતા ક્યાં?
હું એવું નહીં સર, મારા દાદાએ અને એ ભાઈ મોમા ફોઈના થાય તો મારા દાદાએ કઈ ગણગાયેલું જ નહીં.
કયા જિલ્લામાંથી છો?
આણંદ જિલ્લો.
આવા પ્રશ્નમાં મને શંકા લાગે એટલે રૂબરૂ બોલાવીને ડોક્યુમેન્ટ જોયા વગર હું સલાહ આપતો નથી. પ્રમાણિક વ્યક્તિ હો તો જ મને રૂબરૂ મળવા આવજો, કારણ કે જૂના કેસ હોય ને એમાં માણસ ક્યાંક કંઈક ખોટો તો હોય જ.
એવું છે. હમ એટલે વેચાણ દસ્તાવેજ થઈ ગયો ને આપણો 7/12 માં નામ પણ આવી ગયું.
એ બધું લઈને આવો એટલે જોઈ દઉં. હા, આવા કેસમાં એમને સલાહ નહીં આપી શકાય.
એવું છે સર, એવું છે.
હા હા, ભલે.
Okay okay.